ઓડ શહેરમાં મલાવ ભંગોળે આવેલા મંદિરેથી શ્રી ખોડિયાર જયંતીની ઉજવણી કરાઈ. આણંદના ઓડ શહેરમાં મલાવ ભંગોળે આવેલી શ્રી ખોડિયાર માના મંદિરે ખોડિયાર જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ખોડિયાર જયંતી મહાસુદ આઠમ તારીખે સત્તર બે બે હજાર ચોવીસના દિવસે ખોડિયાર મંદિરે શ્રદ્ધાળુઓની બહુ ભીડ જોવા મળી. મંદિરને ફૂલો તથા રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા. પ્રાર્થના, યજ્ઞ, મહાઆરતી, મહાપ્રસાદી જેવા પ્રસંગો કરવામાં આવ્યા. મંદિરના શિખરે ધજા ફડકાવવામાં આવી. ભારતીય પરંપરા શક્તિના અનેક સ્વરૂપ છે, તેમાં યોગમાયાના એક સ્વરૂપ તરીકે મા ખોડિયારને જોગમાયા તરીકે ઓળખવામાં આવે છે. ઓડના દસ બંગલાના સો પરિવારની ઉપસ્થિતિમાં હર્ષ ઉમંગથી આ પ્રસંગ સુંદર રીતે ઉજવવામાં આવ્યો હતો. સો માઈ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ખોડિયાર માતાનું વાહન મગર છે. મા ખોડિયારને સાદ કરે કે સ્મરણ કરે ત્યાં પ્રગટ થનારી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. ખોડિયાર માતાજી જ્ઞાતિએ ચારણ હતા. તેમના પિતાનું નામ મામડિયા અને તેમના માતાનું નામ દેવળબા હતું. તેઓ કુલ સાત બહેન અને એક ભાઈ હતા. ખોડિયાર માનો જન્મ આશરે સાતમી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો, જેથી આ દિવસે ખોડિયાર જયંતી ઉજવવામાં આવે છે.